નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવે છું. સાથીઓ, આજનો વિષય છે જોરદાર છે એટલું વાત રહી ગયું. વિષય એવો છે કે સાથીઓ, પાંચ એવી દેશી દવાઓ તમારા માટે લઈને આવ્યો છું કે શિયાળાની અંદર તમને મોજ કરાવશે એટલું વાત રહી ગયું. અને તમે તમારી ઘરવાળી સાથે, પ્રેમિકા સાથે, લવર સાથે, જેટલી પ્રેમિકાઓ છે, જેટલી લવરો છે, જેટલી ગર્લફ્રેન્ડો છે, જેટલી ઘરવાળી છે ને એના સાથે તમે મજા કરશો એટલું બધા. પાંચ એવી ઘરેલું દેશી દવા લઈને આવ્યો છું ને કે એનાથી પોપટ ટાઈટ થશે ને મોટો થશે, લોખંડ જેટલો મજબૂત થશે, તમારો પાળેલો પોપટ પાછો પડશે નહીં. કારણ કે સેક્સ પાવર વધારવા માટે થઈને આ પાંચ દવાઓ બેસ્ટ છે એટલું વાત રહીજો. ઘણા લોકોનો સવાલ એવો હતો કે સેક્સ પાવર વધારવા માટે શું ખાવું જોઈએ, સેક્સ પાવર માટે કોઈ દવા છે? સાથીઓ, દવા તો પેલી માર્કેટના અંદર મળે છે ડુપ્લિકેટ, એટલે વાયગ્રાની ગોળી, પણ વાયગ્રાની ગોળી કરતાં 1000 ગણી તાકાત. હું તમને પાંચ વસ્તુ હું બતાવું છું એટલે કે એ પાંચ વસ્તુના અંદર છે એટલું આમ પોપટ પાછો પડશે ને પેન્ટ તોડી નાખશે એટલું બધું જોર કરશે અને દિલનો દરવાજો તોડશે એટલું બધું જોર કરશે એટલું વાત રહી ગયું. પાછો પડશે ને જલ્દી તમે આઉટ થાઓ ને જલ્દી ડિસ્ચાર્જ થાઓ ને બરાબરની બેટિંગ કરશો એટલું વાત રહી ગયું. સાથીઓ, સેક્સ પાવરને વધારવો હોય ને તો વધારી શકાય છે એટલું વાત રહી ગયું. કોઈ દવા ગળવાની કોઈ જરૂરી નહીં, ખોરાકથી જ થઈ જાય એટલું વાત રહી ગયું. અને તમે ખાલી વિડીયો અંત સુધી જોજો. સાથીઓ, વિડીયો પસંદ આવે ને તો એક લાઇક કરી નાખજો, મારા માટે થઈને એક લાઇક ખૂબ મહત્ત્વની છે સાથીઓ, કારણ કે બહુ મહેનત કરું છું, વિડીયો બનાવવામાં બહુ મહેનત થાય છે. સાથીઓ, એક લાઇક કરી નાખો, મારા માટે થઈને એક લાઇક ખૂબ મહત્ત્વની છે, કારણ કે તમારા માટે થઈને એવા વિડીયો લઈને આવું છું કે તમારા માટે ઉપયોગી છે એટલું વાત રાખજો. કારણ કે તમે નપુંસક થઈ ગયેલા હોય, ના મર્દ હોય ને કમજોર હોય ને અને તમારાથી કોઈ કશું વળતું ના હોય બૈરા હારે, અને બૈરા આગળ કોઈ પીપુડી વાગતી ના હોય, કોઈ લવર હંગાત પીપુડી બીપુડી વાગતી ના હોય તો તમારી વાગવા મળશે એટલું વાત રહીજો. હા, શું કહ્યું હતું, ખાલી આ પોચ દેશી દવા લઈને આવી, એમાં એક આધી દવા કરશો ને તો પોપટ પાસો પડશે નહીં એટલું વાત. આમ રહેતો હશે ને, હુઈ ગયેલો હશે ને તો આમ ટાઈટ થાય, લોખંડ જેટલો મજબૂત થાય એટલું વાત. સાથીઓ, પહેલાં એક લાઇક કરી નાખો, કારણ કે મારા માટે એક જ લકી છે એટલે લાઇક એટલું યાદ રાખજો, કારણ કે તું જ મારા માટે લકી છે એટલે લાઇક જ છે, કારણ કે મને લાઇક કરી નાખો સાથીઓ, કારણ કે તમે મારા એક વિડીયોને લાઇક કરશો તો મારી ચેનલ મોટિવેશન છે, પ્લસ મારી આબરૂ છે, પ્લસ મારી કેટેગરી છે અને મને વિડીયો બનાવવાનો શોખ થશે. તમારા માટે થઈને હું નવા નવા વિડીયા લઈને આવે હું શું દિલ ઝલે મગે બહુ ખુશ હુઆ, આહા હા હા હા, દિલ ઝલે, આહા હા હા હા, દિલ ઝલે. સાથીઓ, પહેલા નંબરની વસ્તુ છે સાથીઓ કોફી. કોફી બી રેગ્યુલર પીશો ને વહેલી સવારે કો તો રાતે ઊંઘવાના ટાઈમે તમે કોફી પીશો ને પછી બૈરા પાણ જાઓ કો તો લવર પાણ જાઓ તો પાછા પડશો નહીં એટલું વાત. તમારો પાળેલો પોપટ જે આકાશના અંદર જે ઉડે છે ને એ પક્ષી પેરેટ છે, પાસો પડશે અને ઢીલો રહેતો હશે ને તો એના અંદર સારી રીતે બ્લડ સર્ક્યુલેશન થાય એટલું વાત રહ્યું. કોફી પીવાથી થાય એટલું. તમને એવું લાગે કે કોફી પીવાથી સેક્સ પાવરના અંદર વધારો? હા, 100% તમને સત્ય વાત સાચી કરું છું એટલું વાત રહ્યું. રિસર્ચ દ્વારા એ સાબિત થઈ ગયેલું છે કે કોફી પીવાથી સેક્સ પાવરના અંદર વધારો થાય છે. બીજી વસ્તુ છે ચોકલેટ. મારી ચોકલેટ યાદ આવે એટલું વાત રહ્યું. એ ડાર્ક કલરની જે ચોકલેટ આવે ને એ ચોકલેટથી પોપટ પાછો પડતો નહીં એટલું વાત રહ્યું. છોકરીઓ ચમ ચોકલેટ ખાતી હોય ખબર? એમને ઈચ્છા શક્તિ જાગે એટલે. એટલે તમને કહું છું કે તમારે ઈચ્છા શક્તિ જગાડવી હોય ને તમારા પોપટને જગાડવો હોય ને હુઈ ગયેલો હોય ને ઠંડો પડી જાય, ટાઢો પડી જાય, એને જગાડવો ને તો ચોકલેટ ખાવાનું જોર રાખો એટલું યાદ રહ્યું. ચોકલેટ ખાવો ને એટલે મજા કરશો એટલું યાદ રહ્યું. ત્રીજા નંબરની વસ્તુ છે તરબૂચ. હા, તરબૂચ, કારણ કે તરબૂચના અંદર વધારે પાણી છે. તરબૂચ ખાવાથી તમને એવું લાગ્યું કે શિયાળાની અંદર તરબૂચ મળે ના, ઉનાળાની અંદર મળે તો કહો વાંધો નહીં, ઉનાળાની અંદર ખાજો. હાલ તો શિયાળાની અંદર ના ખાતા, કહો વાંધો નહીં. શિયાળાની તો જે લીલી લીલી શાકભાજી છે, ગાજર મળે છે, મૂળો મળે છે, સકરિયું મળે છે ને, એ ખાવાનું જોર રાખો. લીલું લસણ મળે છે, સૂકી ડુંગળી મળે ને લીલી ડુંગળી ખાવાનું જોર રાખો. એનાથી હા પાછો પડશે નહીં એટલું યાદ રહી ગયું. હા, શું કહું છું, આપણે જૂઠું બોલતા નહીં એટલું યાદ રહી ગયું. કારણ કે સેક્સ પાવરનો વધારો હોય ને તો તરબૂચ બેસ્ટ છે એટલું યાદ રહી ગયું. હવે એક બદામ પણ ખાઈ શકો છો. ડ્રાયફ્રૂટ કોઈ પણ પ્રકારનું તમે ખાઈ શકો. બદામ ખાઈ શકો છો, અખરોટ ખાઈ શકો છો, કાજુ ખાઈ શકો, પિસ્તા ખાઈ શકો છો, ખરબૂજના બીજ ખાઈ શકો, જેટલા પ્રકારના બીજ આવે તમામ પ્રકારના બીજ ખાઈ શકો, સૂર્યમુખીના બીજ પણ ખાઈ શકો છો, જેટલા ધોળા ધોળા બીજા એ બધું ખાઈ શકો. અને બીજી એક વસ્તુ છે એડ, આ દેશી એડ કહો તો વેલાયતી એડ એટલું યાદ રાખજો. કોઈ પણ પ્રકારનો તમે દેશી બાફીને ખાશો તો એનું શાક બનાવીને ખાશો તો એની આમલેટ બનાવીને ખાશો, જે ખાઓ ને તમે એડાનું, તો એનાથી તમારો પાળેલો પોપટ પાછો પડશે નહીં, પેન્ટ તોડી નાખશે, એટલું બધું જોર કરશે એટલું યાદ રાખજો. અને તમારી ઘરવાળી બાજુમાં ઊંઘી છે ને, આહા તો તો મોજ કરશે એટલું યાદ રાખજો. પાછો પડશે ને આશી રાત સુધી કળ કરશે અને તમે હુઈ જાઓ પણ પેલો હુરશે નહીં એટલું યાદ, એ જાગતો રહે એટલું. આ તમારે પછી હુરવાનું નહીં, એ જાગતો હોય તો પછી તમારે શું કાં હુઈ જવાની જરૂર છે એટલું યાદ રાખજો. મજા કરો આવી ઠંડીના અંદર એટલું યાદ રાખજો. ઢાઢ ઉડાડો ને ડેડકા બોલાવો ને ડેવ ડેવ કરો, ખાવા ફરીથી મળે ના મળે હું તો ખાઈ લેવાનું ધાપીને એટલું યાદ રાખજો. હવે સાથીઓ સાચું કહું છું, એડા ખાવાથી થાય. સાસુ જે તાનસી ખોરાક કહેવામાં આવે છે, લસણ, ડુંગળી, માંસ, મટન, ચિકન બીકન, એડા બેડા બધું એ ખાવાથી છે ને મજબૂત થાય એટલું વાત રહી ગયું. ગાજર મજબૂત થાય, મૂળો મજબૂત થાય, સકરિયાથી મજબૂત થાય એટલું વાત રહી ગયું. હા, શું કહું છું, ખાવાનું જોર રાખો. અને જે તમે કોઈ બી વ્યસન વ્યસન કરતા હોય, બીડી, તમાકુ, ગુટખા નોમનું કોઈ માવો બાવો ખાતા હોય ને તો બંધ કરજો, નકર વ્યસન જ દાંતવાળા છે એટલું વાત. તમારે વાયગ્રા ગોળી લેવી પડે છે ને એ વ્યસનથી જ એટલું વાત રહી, વ્યસનથી નપુંસકતા આવે છે એટલું વાત રહી. સેક્સ પાવરના અંદર કમજોરી શેનાથી આવે છે? વ્યસનથી આવે. વ્યસન તમને બરબાદ કરે છે એટલું વાત રહી ગયું. એટલે વ્યસન કરતા નહીં, કોઈ દારૂ બારૂ ઇંગ્લિશ બિંગ્લિશ પીતા ને, પછી આ ધંધો ના કરતા, ખેંચમ ખેંચી હાથ લારી એ બધું કરતા ને, નકર એનાથી નપુંસકતા આવે છે એટલું વાત. એટલે તમારે વાયગ્રા ગોળી લેવી પડે. તમને આ પોચ કીધા છે ને, પછી ગમે તે કરશો ને તો આમ ખાટલો ને પલંગ તોડી નાખશો એટલું બધું જોર કરશો એટલું વાત, બહુ તાકાત આવે છે. એટલે સેક્સ પાવરના અંદર બહુ વધારો થાય છે. સાથીઓ, વીડિયો પસંદ આવ્યો ને તો એક લાઇક કરતા જાજો અને આ વીડિયો આખા ગુજરાતના અંદર ચગાવી નાખજો અને મને હાઇલાઇટ કરી નાખજો, મને ફેમસ કરી નાખજો. મને ખબર તમે મને ફેમસ તો કરવાના નહીં, મને ટોટીઓ ખેંચીને ભય લાવવાના છે એટલું યાદ રાખજો. હું કોઈ આગળ વધવાનો શું નહીં, આ તો હવે તમારા પૂરતો વીડિયો છે એટલું યાદ રાખજો. સાથીઓ, વીડિયો ગમ્યો તો એક લાઇક કરો, ચેનલના અંદર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો વીડિયો છે ઠોર નંબર વાળા. મિત્રો આવજો, બાય બાય, સુ ટાટા, 1 4 3 love to.